આ પોટલા ભરી ભરીને મરી જવાના, છોકરા ઠેરતા નથી, કોઈ દૂધ હાલવાના નહીં, પોટલા ભરી ભરીને મરી જવા, ખાઈ ખાઈને કેટલું ખાઓ. લ્યા ફોન આવ્યો. હલો,
હલો, કોણ નાથજી બોલો છો?
હા હા નાથુજી બોલો બોલો બોલો.
આ તમે આપણે એક કરોડની ઇનામમાં ટિકિટ લીધી હતી,
ઓય ઓય ટિકિટ લીધી હતી ને એક કરોડ વાળી,
તો તમારે એક કરોડની લોટરી લાગી ગઈ છે.
મારો પહેલો નંબર આવ્યો છે.
હવે તાર પહેલો નંબર આવી ગયો છે,
હા તો ક્યારે લેવા આવું?
એટલે તમારે લેવા આવવાની જરૂર નહીં.
તો આધાર કાર્ડ છે ને,
તમારા જોડે આધાર કાર્ડ હશે અને પેલું પાન કાર્ડ ને એટીએમ કાર્ડ હશે,
પાન કાર્ડે છે, એટીએમ કાર્ડ કાર્ડે છે.
તો એ નંબર એ બધું તમારા આ નંબર પર વોટ્સઅપ કરી દો.
અરે તમારું પીર
હું હું તમારા ડાયરેક્ટ એકાઉન્ટમાં નાખી દઉં એક કરોડ રૂપિયા.
ક્યારે નાખશો?
એ હું બધું કાગળે તમારે ચેક કરીને પછી નાખી દે, તમે ખાલી બધું વોટ્સઅપ કરીને મૂકી દો મને.
હું ફટાફટ નાખી દઉં હો તરત જ.
હારું, હાલત મૂકી.
એ હા હા નાખી દઉં નાખી દઉં. લા એક કરોડ લાજે હવે, બેહો બેહો નો પોટલા બોટલા ના પડે તો ગાડી લઈને ફરશે હવે. ફટાફટ હવે નાખવા જો ડોક્યુમેન્ટ વોટ્સઅપે બનાવવા પડશે ને, નવું છે. મગો મારું લોહી પી જતો. મગજીન ફોન કરવા છે, મગજીન મગજીન કરવા દે પેલો ફોન. મગજીન હલો, એ મગજી મગજી બોલો મગજી, તારા પૈસા માંગતા લઈ જા, દાડી ટણી કરતો હતો હેડ. આજ તો કરોડ લાયા છે કરોડ. ઓય લઈ જા હેડ પૈસા હેડ તાત્કાલિક, તરત આય તરત. એક કરોડ લાજ્યા છે.
કલાલ ક્યાં છે ક્યાં બધું હુનું મેલે ને ઘરમાં શીખર પૈસા ગણી છે કે કલાક લોટરી લાગી છે. હા હા હા, કેવા ઊંઘ્યા છે નો આ કાશે ને કલાક લોટરી લાગી પડી છે એને. ઉઠા ઉઠા, શું આમ છે ને, ઉઠા. એટલે આ શ્યાં શ્યાં બધું આ નાઠાલાલ, પણ નાઠાલાલ એક કરોડ લોટરી જતા ના શકશું. એટલે જવા દો, જવા દો, જતા ને આપણે પૈસા ખોણો તો હવે એટલા લોટ છે. ખાની ખાની ઓમાં ટોટલા છે એટલે પણ ટોણે પૈસા મહિના મહિના ચોય.
નાથાલાલ, એ નાથાલાલ, અરે ઉઘરણી છે, મારે પૈસા માંગુ છું.
એટલે શું લેવા આવ્યા છો? હો એટલે મેં ઉઘરાણી કરવા આવ્યા છો. એટલે જતા ના છે. એટલે
તો તમે ખૂન કરી નાખ્યું છે, તમે જ કર્યું છે.
ના ના, એટલે મેં છે મેં નહીં કરી લ્યા. એટલે હું આવ્યો તો તારે એને જાગતા હોય.
ઊંઝા ને તમે મોનો સાંભળો, તમે ખૂન કર્યું છે.
ના ના, મેં કશું નહીં કર્યું. વાત અરે હું આવ્યો તો એટલે હું અમને પડ્યા છે ઊભા નહીં છે. હું ચારનો જગાડું છું પણ જાગતા નહીં.
તમે પૈસા લેવા હારું થઈને જ આવું કરેલું છે. લાલચ લાલચ.
અહીંયા ભાઈ હું શું કામ આવું કરું? આ જો ચારના જાગતા નહીં, એ પાછું કરીને જતા એક કરોડ
પણ ઈ તો હવે ના જાગી, ઈ તો મરી ગયા છે.
તો મરી ગયા. કરશે શું આપણે?
તો કેસ થાય તમારું પે.
પાસે અહીંયા ના ના મળતો ઊંચા ગણો.
પૈસા ખોણા ના. એ હું હું શું કરું એવું, હું શું કરું?
પૈસા તો પણ અત્યારે તો ખાતામાં આવે છે, એમ કોઈ ગુજામ લઈને નહીં પડ્યા હોય.
આપણે કોઈ કહેતા નહીં અને અડધા અડધા લઈ લે આપણે.
લોકે ખુલતો નહીં, લોકે ખુલતો નહીં.
હા, એટલે પણ વાગડી અહીંયા સણાવે ને
ખુલ્યો ખુલ્યો ખુલ્યો.
ખોલ્યા ખોલ્યા લઈ જો, જવા જો.
યો અમન ચો બધું આવડે છે.
હા, ના ને બધું અમે આ તે શીખવાનું છોકરા શીખડાય છે. કેટલા નાખું કહો તમારા ખાતા?
પેલા બધા લઈ રહ્યો તમારા ખાતામાં.
હા, એમ કાઢો નહીં,
અમે ઓય શું કરવા છે હવે? આ તો પટી ગયા,
પણ મારા જોડે ફોન નહીં, ઘરે મેલીને આવ્યા છે.
પણ ખાતામાં જતા રહી તો.
ખાતામાં જતા નહીં.
એ ઓટીપી પાસવર્ડ
હા, પાછળ પણ એમને એમ તો હું અટકાળ પછી એવું રાખું છું.
પાસવર્ડ નાખો, પચી પચી નાખો, પચી પચી.
બરાબર, પછી પછી અચ્છા નહીં ને કોમ આતો
નાથાલાલ, એ નાથાલાલ, લાવો મારા પૈસા.
તો એકતાળીસ બેતાળીસ એકતાળીસ બેતાળીસ નાખો. તો
આ પૈસા લેવાના છે.
નાથાલાલ,
પૈસા લેવા આપણે કોમ કરવા પડે. કઈ કઈ
અહીંયા એકટાણે બેટાણે નહીં કોમ આતો.
તો નાખો એકસઠ બાસઠ.
એ
એક્શન ભાઈ, હા, જતા ને જતા ને.
શું કર્યું તમે?
બધા
પેલા જતા રહ્યા, તમે શું કર્યું છે?
અચ્છા ભાઈ, હોઈ ગયા છે ને
એ તો ઊંઝા છી.
તો તમે બે જણા શું કરો છો ભાઈ?
તો શું અમે તો ફોન જોવા
અમે તો ફોન જોવા રહ્યા બે જણા ઉભા ઉભા.
પણ ઈયન ફોન અને એ ગૂગલ પે ખોલીને
હતા.
એ તો જોતા હતા અમે
એ તો
તમે પૈસા કાઢો છો, ઈયન લાજ્યા છે, મને ખબર છે.
તમ તાંચી ખબર નહીં પૈસા લાગ્યા છે.
મન ફોન કર્યો તરત તરત કી લેવા આયા તારા પૈસા માંગતા.
અહીં જો બાપુ હે
તો અમે પૈસા લેવા આવીને ઉભા છો.
હું ગોમો કઈ જઈ બધાને કે તમે બે જણા પૈસા લેતા રહો.
શું કરે કો બાપ બાપ બરોબર બાપ વાત કો અમાય જોઈ અમે ઓમે નાથાલાલ જતા ને બે મરી ગયા છે.
ના, આમ કઈ જઈ.
આ લોટરી લાગી ને એની ખુશીમાં જતા રહ્યા.
હા,
હવે આપણે ત્રીજો ભાગ તો આપણે ત્રણ હરખા ભાગે લઈને
પચી તારા
પચીસ છે ના મારા એક કરોડ આયા છે,
તો પણ એક કરોડ આયા, પચી એના, પચી મારા, પચી તારા.
પછી મારા ફેર
પચાસ મારા.
ફેર એના
એમ ના મેળાવે, હરખા ભાગે જઈ શું ભાગ? અરે ભાઈ, હરખા ભાગે ઉપર
ઈ ભાગ પસ પાડશે. પેલા ઓળે કરો હડો. હવે
હું પણ આપણે ભાગ પાડે જ
શું કરશે?
મારા પૈસા આલો ને પેલા.
આજ જ્યાં પછી તાણા પૈસા.
અલ્યા તું બંધા કો પડશે. હવે લઈ છે મજા હંચો હંતાડશે ચોય
હા,
નાથાલાલ, એ નાથાલાલ, મારા
હંતાડશે ચોય.
ચોથો ઠાકણો સમજો સમજો, ઠાકણો આવ્યો ચકની.
પૈસા લાવો નાથાલાલ. વાંચું શું છે?
અરે ભાઈ, ચમ શું હતું તમારે?
શું હતું?
પૈસા લેવા ફોન કર્યો છે.
હા, લઈ લો તમે પૈસા ન્યો.
તો લઈ લો પૈસા, હમણાં આલસી તો.
ચમ આમ પડ્યા તમે? ચમ ત્રણ જણા હોય ફરો છો?
એ
જતા રહ્યા જતા રહ્યા, પાતળા થઈ ગયા પાતળા.
ચોઈ ગયા છે?
એ જાગે ને એટલે લ્યો રા, હમણાં જાગશી, જગાડો.
હા, અમાર તો આપણે કોમ થઈ ગયું છે.
નક્કી
એન ગેરંટ સાડી છે, તમે જો.
આ ભાવમાં તો શેના જાગી કહીએ?
છે ખબર
નક્કી તમે કોક કર્યું, તમે ત્રણ જણાને.
અલ્યા અમે કોઈ નહીં કર્યું. અમે શું કર્યું છે?
હવે અમે ચાવું છે ખબર છે?
હા હા
અમે પેલો હું આવ્યો, આ જતા જ હતા કોણ, પછી આ એમ થઈ તાર તો જતા રહેલા હોય ને, પણ આયા આયા ભાઈ.
હા હા હા
પછી હવે અમે ત્રણ જણા હતા, તમે આયા પૈસા લેવા, તમે પૈસા લેવા આવ્યા એમાં જતા ને હવે એને કણની લોટ લાગી ને હવે શું કણો આપણે?
હા જ દે. એ તો મને ખબર છે, ફોન કર્યો.
હવે પછી પછી ભાગે આવશું
નહીં, પચી પચી ભાગે ચો આવી?
તો
હવે પૈસા તો આપણે ચો મળ્યા છે?
પૈસા નહીં મળ્યા ને તારે. જો એ કરોડ લોટરી લાગી છે. ઓય
જો ઈ ફોન હવે મેલોઠો ને ઈ વાતો બધી નહીં કરી, જો કોક બીજું અભળી ગયું ને તો હમણાં એવું આવતું આમ ખોટો કેસ થાય. હું એને
ઓય
એટલે આવશો તમે નાઈ જા મેલ કરો.
વળે કરો.
આ કાઢ દે ફટાફટ તો ઉપર છે
આ પકડો. જો આ તો મર્યા છે, લાશ પાઈ જામ બહાર થઈ જાય તરત તરત ના થાય.
ભારે થાય છે. ઓય પકડ કે આને. અને ચમ આમ થાય છે.
શું કરો લ્યા?
જાજો જાજો કાઉન્ડો.
આ વળી ચો જાજુ.
એ ફોન લાય માર,
અરે ભાઈ
અલ્યા ચાંદના જગાડા તમે
શું તમારો ફોન તમારે કોણ હશે?
આ નહીં.
લાય લાય ફોન ફોન. ચમ લે ભાઈ, ગૂગલ પે ખેંચ્યું મારું?
અચ્છા ભાઈ ચેક કરતા હતા તમે જાજા છો જતા રહ્યા છો
પૈસા કાઢેલા, કોશિશ કરી દીધી તમે.
કશું ગાજુ નહીં ને આપે અમે તો
આમ તો એ માર પૈસા
હા, પૈસા એક જ નહીં આલા.
પૈસા ના આવવાના કોઈને આ બધાને
ગૂગલ પે કેને ભેજ્યું મારું?
મગજી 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 હતો
ભેજું ના ના ને ભાઈ અહીંયા ભાઈ એ
એક રૂપિયો
મગજી મગજી
નહીં ભેજું ના ભાઈ એમ ના ચાલે, એમ ના ચાલે ભાઈ માર પૈસા નો
નહીં આલો મગજી, તને જતો રહે હવે. એક રૂપિયો નહીં આલો, પૈસા કરોડ પડ્યા પણ નહીં આલો રૂપિયો. જાય હેડ જા, તને ઠેકડા નહીં આલો. હેડ, નહીં આલો તને નહીં આલો.
મગજી મગજી
એક પછી આજુ તો આજુ હેડો, હાલ છે બધું હેડો, એક જ નહીં આલવા.
ચાલ આલશો પૈસા કોણ મારો ઓળશો
એક જ નહીં આલો
આખા ગામમાં કઈ ગયો જેટલા માંગતા હશે ને
વાય તને જગાડ્યા તો
આ બધા જ બધા છે, બધાને આલી દેવાના છે.
પૈસા.
જેટલા માગે ને એટલા બધાને કહું, એક રૂપિયો ના વધવાઈ ગયો તમારો એક રૂપિયો.
એક રૂપિયો ના છો તો બધાને આલી દેવાના છે.
પૈસા તમે જગાડ્યા કે ને
હેડો તો જગાડે હેડો તમે
મારા
જગાડ્યા તો પૈસા આલે એમ નહીં.
તમારે ખૂન કરવું હેડો. તું હેડ, તું ભેગો તને હેડ
એટલે પણ હું તાર ભેગો નતો.
અલ્યા હેડકી પણ ખરડાયા વગર હેડકી
હેડ, એક રૂપિયો ના મળે. હેડ,
પૈસા પણ મને તો લેવા દે.
આયા પૈસા લેવા
લઈ લે ના.
ખૂન કરવા બેઠા હતા મારા ઓછા. ચો નાઈ ગયા તા શું?
ઈ મને જો એવું હોત ને કે અરે એમને પડ્યો છે તો મરડી મહી નાખો.
હોય
એ માતાની જોગન મારે
એક કરોડ હાથમાંથી ખોયા છે, એક કરોડ.
કરોડ
પચીસ લાખ મારા આયા રાત ને તો પેલી તો
અરે તું તો નડ્યો છે બુંજી, તું આયો તાર તો આ ડફોડા જ છે.
હોય
અમારે ભાગના અમારે તો આયા રાત તો સારું હતું આયેલા.
હવે લ્યો પેલા કમો, હવે શેરી કરો લ્યો ભાઈ,
પણ આ ઠેકડો આવી ગયા વળી જો ખાવા પૈસા
તો ભેવ જોઈ લેતી માતાની શોગન.
તો પણ અમારે પૈસા નતા લેવાના, અમને ફોન કર્યો તો.
હવે લેવાનું લેવાનું. જો હવે અમારો વિડીયો લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ પણ કરજો અને ભૂલતા નહીં.
શેર કરજો.
પાછા હેડો હવે ભાગો.
ઘંટડી વગાડજો.
અને.
આ મારો બનાસકોઠો આ.